Hello guys, તો યાર ગેમની અંદર આ સકુરા બંડલ આવ્યું છે અને એવી વાતો મળી રહી છે કે આ સકુરા બંડલ ફ્રીની અંદર મળી રહ્યું છે. આ ઇવેન્ટમાંથી ગાઈઝ આપણે કઈ રીતે બધા રિવાર્ડો લઈ શકશું, આપણે કયા કયા મિશન પૂરા કરવાના છે અને ગાઈઝ બીજા પણ ઘણા બધા રિવાર્ડો છે જે ગાઈઝ ગેમની અંદર આપણને ફ્રીની અંદર મળવાના છે ટૂંક જ સમયની અંદર. તો આ બધી માહિતી ગાઈઝ આજના વિડીયોની અંદર ફૂલ ડિટેલની અંદર આપીશું, એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને ગાઈઝ એક લાઇક કરી દો. તમે જોઈ રહ્યા છો GJ Ashish gamer YouTube channel. ચાલો વિડીયો શરૂ કરીએ. તો યાર સૌથી પહેલાં આ જે ઇવેન્ટ છે એની અંદર ગાઈઝ આપણે ટોકન જોઈશે. તો અહીંયા ગાઈઝ જુઓ, મેં ટોકન ઘણી બધી ભેગી કરી નાખી છે, સત્તરસો ને ચાલીસ. અહીંયા ગાઈઝ જુઓ, આ જે ટોકન છે એનાથી આપણે અલગ અલગ પ્રકારના રિવાર્ડો લઈ શકશું સારા સારા. અને નીચે ગાઈઝ તમને જે ઓપ્શન દેખાઈ રહ્યા છે એમાં તમે ટચ કરશો તો એમાં પણ ગાઈઝ આપણને રિવાર્ડો દેખાશે. નીચે ગાઈઝ તમે ઓપ્શન બદલાવતા રહેશો તો આ બધામાં આપણે અલગ અલગ ટોકન ભેગી કરવી પડશે. જેમ કે આ એન્જલિક પેન્ટ વાળું છે અને ત્યાર પછી ગાઈઝ આ બીજા બંડલ વાળું છે. આ ઇવેન્ટની અંદરથી આપણને એક કારની સ્કિન ફ્રીની અંદર મળી રહી છે. અહીંયા ગાઈઝ જુઓ, આ રીતની જે કારની સ્કિન છે તે ગાઈઝ ખૂબ જ સરસ લાગી રહી છે અને આ જે સ્કિન છે તે ગાઈઝ કોઈ બીજી ઇવેન્ટ પર નથી આવવાની, કોઈ ડાયમંડની અંદર પણ નહીં આવે, બીજી કોઈ ઇવેન્ટની અંદર ગાઈઝ આ વસ્તુઓ નહીં મળે. અત્યારે ખાલી જે ફ્રીની આ ઇવેન્ટ ચાલી રહી છે એમાં જ મળશે. અહીંયા ગાઈઝ તમે જુઓ, જે ટેલરનું ઓપ્શન આપેલું છે એની અંદર આવ્યા પછી તમે ત્રીજા નંબરના ઓપ્શનમાં આવશો એટલે તમને બ્લુ લોકના બે બંડલ દેખાશે. અહીંયા ગાઈઝ આ જે બંડલ છે એની એક ખાસિયત એ છે કે આમાં કલર પણ બદલાય છે. આ બંડલ ગાઈઝ ક્યારે આવશે તો ઉપર તારીખ પણ આપેલી છે, ત્રેવીસ નવેમ્બરના દિવસે ગાઈઝ આ બંડલવાળી કંઈક ઇવેન્ટ આવી જશે. ત્યાર પછી આ જ ઇવેન્ટની અંદર ગાઈઝ એક ઇમોટ છે. અહીંયા ગાઈઝ જુઓ, આ રીતની ઇમોટ છે જે ફૂટબોલને લાત મારી રહ્યો છે. અને ગાઈઝ તમે જે કપડાં જોઈ રહ્યા છો એ કપડાં પણ કલરની અંદર ગાઈઝ અપગ્રેડ થાય છે, મતલબ કે કલર એનો બદલાતો રહે છે, એકવાર સફેદ રહે છે અને ત્યાર પછી બીજો કલર પણ બદલાઈ જાય છે. બંડલ અને ઇમોટની અંદર ગાઈઝ મને ઇમોટ સારી લાગી છે અને ફૂટબોલની ગાઈઝ વાત છે તો ફૂટબોલ તો બહુ ફેમસ છે જ, તો બધાને ઇમોટ ખાસ કરીને વધારે પસંદ આવશે. નેક્સ્ટ છે ગ્લુઅલની સ્કિન. અહીંયા ગાઈઝ જુઓ, આ રીતની ગ્લુઅલની સ્કિન છે અને આ જે ગાઈઝ ગ્લુઅલની સ્કિન છે તે આપણને એક રિંગ ઇવેન્ટની અંદર જોવા મળશે જે ત્રેવીસ તારીખે ચાલુ થશે. આગળ છે ગાઈઝ એક બ્લુ કલરનું બંડલ. આ જે બંડલ છે તે ગાઈઝ લાગવામાં તો એકદમ સામાન્ય બંડલ લાગી રહ્યું છે, એક મામૂલી બંડલ છે. અને ત્યાર પછી છે ગાઈઝ એક લૂટ બોક્સ, ગજબનું લૂટ બોક્સ છે ગાઈઝ. એનિમીને મારીને સીધો ફૂટબોલ બનાવી દીધો. બધા રિવાર્ડો તો ગાઈઝ સારા છે. આમાં તમે જે બ્લુ કલરનું બંડલ જોયું એ ગાઈઝ ડાયમંડની અંદર આવશે. હજી ગાઈઝ એક બંડલ છે પણ એ પછી બતાવીશું. હવે સકુરા બંડલ વાળી ગાઈઝ વાત કરીએ તો એ ઇવેન્ટની અંદર જઈએ, નીચે ગાઈઝ લેબ દોરેલું છે, મતલબ કે જે લેબ લખેલું છે એના ઉપર આપણે ટચ કરીશું. ત્યાર પછી ગાઈઝ તમારી સામે થોડા ઓપ્શન ખુલશે અને એમાં ગાઈઝ ટ્રેન્ડ ઉપર અડશો તો તમે આ રીતની એક ઇવેન્ટની અંદર આવી જશો અને આની અંદર ગાઈઝ આપણને બધા જે રિવાર્ડો દેખાઈ રહ્યા છે એ બધા રિવાર્ડો આપણે ટોકનથી લેવાના છે. મેં ગાઈઝ જેટલી ટોકન ભેગી કરી છે એ પ્રમાણે મને રિવાર્ડ મળી ગયા છે. બાકી ગાઈઝ જે રિવાર્ડો બાકી છે એટલી ટોકન હું હજી ભેગી કરીશ ત્યારે જઈને મને બીજા રિવાર્ડો મળશે. તમારા બધાનો પ્રશ્ન એ છે કે ભાઈ ટોકન કઈ રીતે ભેગી કરવી? અમને ખબર પડી ગઈ કે ટોકનથી આ રિવાર્ડો મળી રહ્યા છે, પણ ટોકન કઈ રીતે ભેગી કરવી અને કઈ રીતે ઝડપી ટોકન આપણને મળી શકે એનો જવાબ ગાઈઝ હવે તમે ધ્યાનથી સાંભળજો. અહીંયા ગાઈઝ જે બંડલો આપેલા છે એ તમારી આઈડીની અંદર છે, તો નીચે ગાઈઝ જેટલી પણ ટોકન લખેલી છે અહીંયા ગાઈઝ તમે જુઓ તો નીચે જે ટોકન લખેલી છે એકસો વીસ ને એવી બધી, એ ટોકન તમને મળી જશે. અને એ ટોકનના બદલામાં ગાઈઝ આ ગ્લુવોલની સ્કીન, કારની સ્કીન ને બધા જેટલા પણ ગાઈઝ રિવાર્ડો છે બધા આપણે લઈ શકશું. હવે બધાને એક વાત તો સમજાઈ ગઈ હશે કે ભાઈ ટોકનના બદલામાં બંડલ નથી મળી રહ્યું, પણ બંડલના બદલામાં ટોકન મળી રહી છે. આમ જોવા જઈએ તો ગાઈઝ આજે બધા રિવાર્ડો છે તે ફ્રીની અંદર મળી રહ્યા છે, પણ જે ફ્રીના રિવાર્ડો છે તે લેવા માટે ગાઈઝ બંડલની જરૂર પડે અને બંડલ તો પહેલાંથી જ ડાયમંડની અંદર મળેલા છે. જેને જેને ડાયમંડ ખર્ચી અને બંડલ નીકાળેલા છે એમના માટે આ ઇવેન્ટ ખૂબ જ સારી છે, કારણ કે બંડલના બદલામાં ટોકન અને ટોકનના બદલામાં ખૂબ જ સારા રિવાર્ડો મળી રહ્યા છે જે ફ્રીની અંદર છે. અને વાત રહી સકુરા બંડલની, તો એ પણ ગાઈઝ તમે સમજી ગયા, મેં તમને પૂરેપૂરી ઇવેન્ટ સમજાવી દીધી કે ભાઈ કઈ રીતની છે. તો બસ યાર વિડીયો પસંદ આવ્યો હોય તો યાર વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ.